નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જાણીએ અણુ બળતણ તરીકે ઉપયોગમાં લેવાતી સંચાલન શક્તિની ખનિજો યુરેનિયમ અને થોરિયમ વિશે. અણુશક્તિ માટે જરૂરી કાચી ધાતુઓ યુરેનિયમ અને થોરિયમ છે, જે પૈકી યુરેનિયમને the metal of hope તરીકે ઓળખવામાં આવે છે. ભારતમાં યુરેનિયમની સૌથી મોટી ખાણ તુમલપલ્લે આંધ્રપ્રદેશ રાજ્યમાં આવેલી છે. ભારતમાં કેરળ રાજ્યમાં આવેલ આરાબેલ ખાણમાંથી સૌથી વધુ થોરિયમ મળી આવે છે. આપને જણાવી દઉં કે વિશ્વમાં ભારત સૌથી વધુ થોરિયમ અનામત ધરાવે છે. આપને ખ્યાલ હશે જ કે મોનાઝાઇટ એ થોરિયમની કાચી ધાતુ છે. થોરિયમ મુખ્યત્વે દરિયાઈ રેતીના મહત્વના સાંદ્રણ સ્વરૂપે મેળવાય છે. ભારતનું સૌપ્રથમ ન્યુક્લિયર reactor અપ્સરા છે, જે મહારાષ્ટ્ર રાજ્યમાં મુંબઈ નજીક ટ્રોમ્બે ખાતે આવેલ છે. આ અપ્સરા reactor યુકેના સહયોગથી વિકસાવવામાં આવ્યું હતું. અપ્સરા ઉપરાંત સાયરસ, ઝરીના, પૂર્ણિમા, ધ્રુવ અને કામિની વગેરે પણ અણુ રિએક્ટરો છે. ઈસવીસન 1969માં ભારતના પ્રથમ પરમાણુ મથકની સ્થાપના મહારાષ્ટ્ર રાજ્યમાં તારાપુર ખાતે કરવામાં આવી હતી. ભારતની પ્રથમ સ્વદેશી પરમાણુ સંપન્ન સબમરીન આઈએનએસ અરિહંત છે. આપને કહી દઉં કે સૌથી શક્તિશાળી બળ પરમાણુ બળ છે. પરમાણુ ન્યુક્લિયરનું કદ માપવા માટે ફર્મી એકમ વપરાય છે. સ્વતંત્રતા મળ્યા પછી ભારતની મહાન સિદ્ધિ પરમાણુ ઉર્જા ક્ષેત્રે જોવા મળે છે. ભારતનો પરમાણુ ઉર્જા વિભાગ પ્રધાનમંત્રી કાર્યાલયની દેખરેખ હેઠળ કાર્યરત છે. ભારતમાં વપરાશ માટે પરમાણુ શસ્ત્રો છોડવાની સત્તા ભારતના વડાપ્રધાન પાસે અથવા નિયુક્ત અનુગામીઓ પાસે છે. શું આપ જાણો છો કે તાજેતરમાં વિશ્વનો પહેલો તરતો ન્યુક્લિયર પાવર પ્લાન્ટ રશિયાએ બનાવ્યો છે?